સોના અને ચાંદીના ભાવમાં સતત બદલાવ જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે આજે સોના અને ચાંદીના ભાવમાં અલગ અલગ ભાવ જોવા મળી રહ્યા છે. દરેક પ્રકારના અપડેટ મળી રહી છે. જો તમારે સોનું ખરીદવું હોય તો બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ થાય છે, જે સોનું એકાણું પોઈન્ટ છ ટકા શુદ્ધ જોવા મળી રહ્યું છે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે તે નેવ્યાસી અથવા નેવું ટકા શુદ્ધ સોનું અને તેમાં ભેળસેળ કરવામાં આવે છે. બાવીસ કેરેટ સોનાના દાગીના તરીકે વેચવામાં આવે છે. એટલે કે જ્યારે પણ સોનું ખરીદવા જાઓ મિત્રો, ત્યારે હોલમાર્ક વિશે ચોક્કસ માહિતી મેળવી લેજો, જેથી સોનું અને શુદ્ધ આવે તમારી પાસે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો આજે આપણે જોવાના છીએ ચોવીસ કેરેટ સોનાનો ભાવ, બાવીસ કેરેટ સોનાનો ભાવ, અઢાર કેરેટ સોનાનો ભાવ અને ચાંદીનો ભાવ જોવાના છે. જે ભારત અને ગુજરાતના લેવલે આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ, તેમાં એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકસો ને સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક્યાસી હજાર એકસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અગિયાર હજાર છસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ તો આજે સો ગ્રામ સોનાના ભાવમાં સોળસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં. તેવી જ રીતે હવે વાત કરી
તો આજે આપણે જાણી લઈએ આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ. તેમાં
તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ચુમ્મોતેર હજાર ચારસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે બાવીસ કેરેટ સોનાના ભાવમાં. તો હવે વાત કરી લઈએ અઢાર કેરેટ સોનાના ભાવ.
વાત કરીશું
તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ સાઠ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્યાસી રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં તેરસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અઢાર કેરેટ સોનાના ભાવમાં. તો હવે વાત કરી લઈએ કે આજે ચાંદીના ભાવમાં શું થયું છે.
તેમાં એક
આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આપણે ચાંદીના ભાવ જોઈએ. એક ગ્રામ ચાંદીનો ભાવ છન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને પાસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો ને પચાસ રૂપિયા, સો એક કિલો ચાંદીનો ભાવ છન્નું હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ કે એક કિલો ચાંદીના ભાવમાં હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
હવે વાત કરી લઈએ થોડીક આપણે ચાંદીના ભાવની.
ચાંદીના ભાવમાં ગઈકાલની તુલનામાં થોડોક ઘટાડો નોંધાયો છે.
તો અત્યારે ચાંદીના ભાવમાં શું વધઘટ થઈ છે તેની વાત કરી લઈએ કે આજે ચાંદીના ભાવમાં શું થયો છે.
જો તમે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો.
તો આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્રાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને પાંત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ત્રણસો પચાસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ ત્રાણું હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે.
વિડીયો પસંદ આવે તો લાઈક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો અને આ તમારે સોના અને ચાંદીના ભાવ જાણવો હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો.
ગઈકાલની તુલનામાં જોઈએ એટલે કે છેલ્લા એક ચોવીસ કલાકમાં એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે અને નવા.